જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ ડુંગર ઉપર ચરી રહી છે અને સારા એવા ઘાસનો પ્રારંભ કરી ચૂક્યા છે. વરસાદી માહોલમાં હવે ઘા રાગે આવ્યું છે અત્યારે. તો સાંજના પાંચ વાગ્યાનો સમય થઈ ગયો છે અને ગાયમાં તો હાવ ઉપર ઠંડા વાતાવરણમાં સારું ગ્રહણ કરી રહ્યા છે ને સૌ સારી એવી હરિયાળી. વરસાદની જરૂર હતી, ટાઈમ ટુ ટાઈમ આવી ગયો છે. આઠ દસ દિવસથી વરસાદી માહોલ નહોતો, ગરમીમાં અકળાઈ ગયેલા હતા. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડાનું. તો સૌ સૌની રીતે રામદેવ પીરની મા ખોડિયારના સાનિધ્યમાં સારું ગ્રહણ કરી રહ્યા છે. તો અહીંયા આપણે ધાર ઉપર માતાજીનું મંદિર છે. મોટી મૂર્તિનું પણ વણના સમયમાં અનાવરણ થયું છે. તો આ આપણી પશુધન અને ગંગાને હજી આગળ જવું છે. લે, તો આપણે ગાય માતાને ઘર ભણી પાછા વાળ્યા છે. ભગો નંદુ. તો આ અમારું કાયમનું સ્થાન ને હહોની રીતે સૌ અનુકૂળ પ્રમાણે ઘાસચારો ખાયા કરે. આપણે આરામથી સરાવીએ, દેખરેખ રાખીએ. જંગલના ઘાતક પ્રાણીમાંથી મુક્તિના અનુસારે. અહીંથી આપણા વિડીયાને સમાપ્ત કરીએ. શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.